ગુજરાત સરકારના નવનિયુક્ત મંત્રીઓ દ્વારા જન આશીર્વાદ લેવા યાત્રાનું આયોજન કરાઈ રહ્યું છે. જે અંતર્ગત રવિવારે ગુજરાત કેબિનેટ મંત્રી પુર્ણેશ મોદીની જન આશીર્વાદ યાત્રા નીકળી હતી, જેમાં મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના લોકો જોડાવા પામ્યા છે. ગુજરાત સરકારમાં મુખ્યમંત્રીથી લઈને તમામ મંત્રીઓની ઉથલપાથલ થઈ અને નવા ચહેરાઓને મંત્રીમંડળમાં સમાવવામાં આવ્યા, ત્યારે હવે તમામ મંત્રીઓ દ્વારા જન આશીર્વાદ યાત્રા યોજાઈ રહ્યા છે. લોકોના આશીર્વાદ લેવા માટે મંત્રીઓ દ્વારા જન આશીર્વાદ યાત્રા પોતપોતાના વિસ્તારમાં યોજાઈ રહી છે. જે અંતર્ગત સુરત પશ્ચિમના ધારાસભ્ય અને ગુજરાત સરકારના કેબિનેટ મંત્રી એવા પૂર્ણેશભાઈ મોદીએ જહાંગીરપુરાથી જન આશીર્વાદ યાત્રા યોજી હતી. રવિવારે યોજાયેલી પૂર્ણેશ મોદીની જન આશીર્વાદ યાત્રામાં મોટી સંખ્યામાં ભાજપીઓ જોડાવા પામ્યા હતા.
યાત્રા એ જન આશીર્વાદ પ્રાપ્ત કરવા માટે છે. ભારતીય જનતા પાર્ટી તરફ બહુ વિનમ્ર ભાવે જે લોકોએ વિશ્વાસ અમારામાં મૂક્યો છે, છેલ્લા દાયકામાં બંને લોકસભામાં 26માંથી 26, બંને વિધાનસભામાં ભાજપની સરકાર, તમામ સ્તરે નગરપાલિકા, મહાનગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, આ તમામમાં ભારતીય જનતા પાર્ટીને લોકોએ સમર્થન આપ્યું છે, મત આપ્યા છે. એના પ્રત્યે અમારી સંવેદના, લાગણી હોય સ્વાભાવિક છે અને એમના આશીર્વાદ મેળવવા અને એમના આભાર વ્યક્ત કરવા માટે પણ અમારી આ આશીર્વાદ યાત્રા છે.
સાહેબ, સુરત આગામી દિવસે કઈ પ્રકારની કામગીરી કરવામાં આવશે?
સુરતને નંબર 1 બનાવવા માટે કોઈ કચાશ રખાશે નહીં.
સુરતમાં અગાઉ પણ રાજ્ય કક્ષાના મંત્રી વિનુભાઈ મોરડિયાની જન આશીર્વાદ યાત્રા નીકળી હતી, જેમાં પણ મોટી સંખ્યામાં ભાજપીઓ જોડાવા પામ્યા હતા.